ગતરોજ આમોદ જંબુસર કોંગ્રેસ દ્વારા આશ્ચર્યજનક વિરોધ કર્યા બાદ ભરૂચ જિલ્લા કલેક્ટર સહિત અધિકારીઓ આમોદના ઢાઢર બ્રિજ પર દોડી આવ્યા. કલેક્ટર ગૌરાંગ મકવાણા દ્વારા બ્રિજનું નિરીક્ષણ કર્યા બાદ ભારદારી વાહનો બંધ કર્યા બાદ માર્ગ મકાન વિભાગ દ્વારા ઢાઢર બ્રિજનું તાત્કાલિક ધોરણે સમારકામ હાથ ધરાયું છે. ગત દિવસો પહેલા પાદરા તાલુકાના મુજપુર ગામે મહીસાગર નદી પરનો ગંભીરા બ્રિજ તૂટી પડવાની ઘટના બની છે. આ ઘટનાએ સમગ્ર રાજ્યમાં હાહાકાર મચાવ્યો છે અને નિર્દોષ લોકોના જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ત્યારે આ દુર્ઘટનાના પડઘા માત્ર પાદરા પૂરતા સીમિત નથી રહ્યા. આ ઘટના બનતાની સાથે જ ભરૂચ જિલ્લાના આમોદથી પસાર થતા નેશનલ હાઈવે 64 પરના ઢાઢર બ્રિજ, જે જંબુસર સહિત વડોદરા અને સૌરાષ્ટ્રને જોડતો અને બીજી તરફ આમોદના માતરગામથી દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે તેમજ વાગરાના દહેજ વિલાયત જીઆઈડીસીને જોડતો મુખ્ય હાઈવે કહી શકાય. 24 કલાક ઇન્ડસ્ટ્રીયલ મટીરીયલ ભરેલા કમર્શિયલ ભારદારી વાહનો તેમજ પ્રાઇવેટ વાહનોથી ધમધમી રહ્યો છે. ત્યારે આમોદથી પસાર થતી ઢાઢર નદી, જે નાના મોટા અસંખ્ય મગરો વસવાટથી જાણીતી છે, તે નદીના બ્રિજ પર અત્યંત ભયજનક સ્થિતિમાં હોય તેના પરથી પસાર થતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ગતરોજ જંબુસર આમોદ કોંગ્રેસના હોદ્દેદારો અને આગેવાનોએ સરકાર તેમજ તંત્રને ઊંઘમાં હોય તો જગાડવા માટે ગતરોજ ભાજપના ચિહ્ન કમળના પ્લેકાર્ડ સાથે ભારે સૂત્રોચ્ચાર સાથે નનામી કાઢી એક આશ્ચર્યજનક પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો અને બ્રિજ ઉપર ખાડામાં નનામી મૂકી ચકાજામ કરવાની કોશિશ કરતા આમોદ પોલીસે અટકાયત કરી હતી. ભરૂચથી જંબુસર જતી એસટી બસ સહિત ભારદારી વાહનો બંધ કર્યા છે. હાલ બ્રિજની ક્ષમતા શું છે અને બ્રિજના સ્ટ્રક્ચરની કયા પ્રકારની સ્થિતિ છે એ માટે લાગતા વળગતા અધિકારીના રિપોર્ટની રાહ જોવાય ત્યાં સુધી ભારદારી વાહનો પર પ્રતિબંધનો નિર્ણય લેવામાં આવ્યો છે અને માર્ગ મકાન વિભાગ દ્વારા તાત્કાલિક સમારકામ હાથ ધરવામાં આવ્યું છે. તો શું બ્રિજ પરથી પસાર થતા લોકોને તેમજ વિપક્ષ આક્રોશ વ્યક્ત કરે છે, આંદોલન કરે છે ત્યારે જ ભરૂચ જિલ્લાનું તંત્ર જાગે છે? આમોદ સહિત પંથકમાં લોકચર્ચાએ હાલ તો જોર પકડ્યું છે.